દુઃખમાં સાથ આપે એને ઈશ્વર કહેવાય, અને જે આપણને સુખમાં સાથ આપે ને એને જીવ કહેવાય. જ્યાં સુધી આપણામાં જીવપણું છે ને ત્યાં સુધી આપણે બીજાને સુખમાં સાથ આપીએ છીએ. પણ જ્યારે તમને આત્માની ઓળખાણ થઈ જશે, ઈશ્વરની ઓળખાણ થઈ જાય છે, કોઈ મહાપુરુષ, કોઈ સંત તમને તમારી ઓળખાણ કરાવી દે ને, ત્યારે આપણે બીજાને દુઃખમાં સાથ આપશું. કાલે આપણી કથા અહીંયા પહોંચી હતી, યાદી, વ્યાધિ અને ઉપાધિ. જ્યાં સુધી આપણી પાસે જે વસ્તુ આપણે જોઈ છીએ આપણને મળતી નથી ત્યાં સુધી યાદી છે. આ મળી જાય, આ મળી જાય, મળી જાય. મળ્યા પછી એની વ્યાધિ થાય આપણને, પછી એનું બધું પૂરું કરવું પડે અને વળી પાછી આપણા જીવનમાંથી વહી જાય એટલે ઉપાધિ. પહેલી યાદી છે, પછી વ્યાધિ છે અને છેલ્લે ઉપાધિ છે. તો આ સંસારમાં જે વસ્તુને તમે પામવાની મહેનત કરો છો એમાં સંસારના કોઈ પદાર્થ નહીં, એમાં ત્રણ વસ્તુ બાધક બને છે. ન હોય ત્યાં પણ ચિંતા, આયા પછી ચિંતા અને ગયા પછી ચિંતા. આ આપણને સમજાણું નથી સાહેબ. તમે જુઓ, દુઃખમાં સાથ આપે એને ઈશ્વર એટલા માટે કહેવાય, પાંડવોને જ્યાં સુધી દુઃખ હતું ને ત્યાં સુધી ભગવાન કૃષ્ણ એમની સાથે રહ્યા છે. તમે ઇતિહાસને જોઈ લેજો, મહાભારતમાં આની આખી ભૂમિકા છે. પાંડવોને જ્યાં સુધી દુઃખ હતું ત્યાં સુધી ભગવાન કૃષ્ણ એમની સાથે રહ્યા છે. પણ જ્યારે પાંડવોને ગાદી મળી ગઈ એટલે ભગવાને તરત ત્યાંથી દ્વારકાનું પ્રયાણ કર્યું છે સાહેબ. એની વિસ્તારથી આખી કથા છે. ભગવાન જ્યારે દ્વારકા જતા ને ત્યારે એને પાછળ વચ્ચે માર્ગમાં કોક મળે છે. કોણ છે? કુંતામાં છે. કુંતામાં ભગવાન કૃષ્ણને બે હાથ જોડે છે. ભગવાન કૃષ્ણ એમ કહે છે, અરે ફૈબા. ભગવાન કૃષ્ણ અને કુંતામાં બે હગા ફઈ ભત્રીજો હતા. આપણો જેમ નાતો હોય ને ફઈ દીકરાનો એમ. એટલે ભગવાન કૃષ્ણ માં કુંતાને કહે છે કે અરે ફૈબા, તમે તો મારા ફૈબા છો, તમે મને શા માટે હાથ જોડો છો? તમારે થોડું મને પગે લગાય. ત્યારે માં કુંતા રડે છે સાહેબ. ભગવાન કૃષ્ણની પાસે માં કુંતા રડે છે, પ્રભુ આટલા દિવસોથી મારા દીકરાઓને દુઃખ હતું, મારા પાંડવોને દુઃખ હતું બધાયને, ત્યારે પ્રભુ આપ સાથે રહ્યા છો અને હવે જ્યાં ગાદી મળી છે અને હવે તો સુખ સુખ છે, તો પ્રભુ તમે શા માટે જાઓ છો? ત્યારે ભગવાન કહે છે કે હે ફૈબા, મારો એ જ નિયમ છે, મારું એ જ કર્તવ્ય છે, જ્યાં સુધી કોઈ મારા હરિભક્તની માથે દુઃખ હોય ત્યાં સુધી હું એને સાથ આપું છું. શું કામ? જ્યાં સુધી આપણને દુઃખ હોય ને ત્યાં સુધી આપણે ઈશ્વરને યાદ કરીએ છીએ. સુખમાં ઈશ્વર ભૂલાઈ જાય છે સાહેબ. માં કુંતા કહે છે કે હે કૃષ્ણ, કંઈ પણ હોય આપ પાછા પધારો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, ફૈબા, મારું કર્તવ્ય, મારું કામ પૂરું થયું એટલા માટે હું રજા લઉં છું. તમારે જે જોઈએ એક વરદાન માંગી લ્યો. અને તેથી માં કુંતા ભગવાન કૃષ્ણ પાસે વરદાન માંગે છે, હે કૃષ્ણ, હે પ્રભુ, જો આપ મને વરદાન માંગવાનું કહેતા હોય તો મને વચન આપો કે જે હું માંગીશ એ તમે આપશો. ભગવાન કૃષ્ણમાં કુંતાને વચન આપે છે કે ફૈબા, તમે જે માંગશો એ હું તમને આપીશ, તમે માંગી લો. અને તેથી આ જગતની એક આર્ય નારી સાહેબ માં કુંતા ભગવાન કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, હે ઈશ્વર, હે નોધારાના આધાર, આખી જગતનું દુઃખ મને પ્રાપ્ત થાય. આખી દુનિયાની માથે જે દુઃખ છે એ દુઃખ કુંતાને પ્રાપ્ત થાય. શા માટે? કે જો પ્રભુ મારો ઈશ્વર દુઃખમાં સાથ આપતો હોય તો મારે સુખની જરૂર નથી, મારે તો મારા ઈશ્વરની જરૂર છે સાહેબ, મારે મારા પરમાત્માની જરૂર છે. આખી સૃષ્ટિનું જે પાપ છે એ મને લાગુ થઈ જાય, જેથી કરી મારી સાથે કૃષ્ણ રહે સાહેબ. પણ આ તો સંસાર છે ને, આ તો આ એક સંસારની ભૂમિકા છે સાહેબ. અહીંયા તો હગા ભાઈને દુઃખ હોય તો કોઈ દુઃખ લેવા તૈયાર નથી. એ મહાપુરુષ અને આપણામાં આટલો ફરક છે. માં કુંતા કહી શકે આખી જગતનું દુઃખ મને પ્રાપ્ત થાય, પણ કોની માટે? ઈશ્વરની માટે સાહેબ, પરમાત્માની માટે. કોઈ મિત્રની માટે નહીં, કોઈ ભાઈબંધની માટે નહીં, કોઈ બેનપણીની માટે નહીં, ઈશ્વરની માટે.
ઈશ્વરની માટે જો દુઃખ મળે તો મંજૂર છે. એટલે કીધું છે કે જે સુખમાં આપણને સાથ આપે છે ને એને જીવ બોલવામાં આવે છે, અને દુઃખમાં જે સાથ આપે છે એને ઈશ્વર બોલવામાં આવે છે. તો એવી રીતે સુખના સાથી તો આ દુનિયામાં ઘણાય હોય. ત્યાર પછી આગળની કથા, કારણ કે તાપસ્ય વિનાશાહી, એ જે ત્રણ દુઃખ છે એની કથા તો તમે ગમે એટલી કરો તો ખૂટે નહીં, કારણ કે દુઃખ ખૂટે એવું જ નથી. તમે તમારી કથા લઈ લ્યો, સમજદાર થઈએ અહીંયાથી અત્યાર સુધી દુઃખ જ છે, કોઈ પદાર્થમાં ક્યાંય સુખ નથી સાહેબ. ત્યાર પછી આગળ કથા છે કે આપણે મંદિરે દર્શન કરવા જઈએ તો બે હાથ જોડીએ છીએ, આપણે આમ પગે લાગીએ મંદિરમાં. શું કામ હાથ જોડવાનું કારણ શું છે? સંતને પગે લાગીએ તો હાથ જોડીને લાગીએ, કારણ શું છે? મને તો હાંજે સુખાએ કીધું કે આ ગામમાં કબીરપંથી પણ થોડાક ઘર છે, છે ને? હા, આપણે પગે લાગવું ને એને બંદગી કરવાની આવે, એ આમ હાથ રાખીને પગે લાગે. શું છે આ બધું? પગે લાગવું એક આપણી આપણે મસ્તક નમાવીએ ને અને પગે લાગીએ એટલે એક ક્રિયા શક્તિ છે. એ મસ્તક એક ક્રિયા શક્તિ છે, એનું પ્રતીક દરેક ક્રિયા. ભગવાનને બે હાથ જોડવા એટલે ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હે ઈશ્વર, તે મને બે હાથ આપ્યા છે ને, આ એક ક્રિયા છે, પણ આજે હું મારા હાથે એક સત્કાર્ય કરીશ, એક સારું કામ કરીશ, એક સેવાનું કામ કરીશ. અહીં તમે બધા કથામાં આવો, નિમિત્ત છે ઠાકરસિંહભાઈ તો એના દીકરાની પાછળ કથાનું આયોજન છે, એ નિમિત્ત છે, પણ આપણી માટે ઘણો ફાયદો છે. સવારમાં જાગી અને અહીંયા કથા મંડપમાં કે રસોડે કંઈ પણ થોડું કામ થઈ જાય આપણાથી ભગવાન નિમિત્તે, તો એ તમારા કલ્યાણનો માર્ગ છે. ગામમાં રામજી મંદિર હોય, પછી સ્વામિનારાયણ મંદિર હોય, કંઈ પણ ગમે એટલા મંદિર હોય, પણ સવારમાં જાગીને મંદિરમાં ખાલી વાળી નાખો તો એ તમારી માટે ઉપયોગી છે.
જેની પાસે ધન છે એ ધનથી સેવા કરે છે, અને જેની પાસે ધન નથી એ પણ પોતાના કર્મથી, સારા કર્મથી પણ સેવા ભગવાનની કરી શકે. એટલે અફસોસ નહીં કરવાનો કે આમ પૈસાવાળા માણસો છે તો એ સેવા કરે છે. કારણ કે અત્યારે શું છે, ધર્મમાં પણ એવું છે કે જેની પાસે પૈસા છે ને એની બધી જ ગણતરી કરે છે, એની બધી કિંમત થાય છે. એટલે આપણને નાના માણસોને એમ થાય કે પૈસાવાળાની બધા કિંમત કરે, પૈસાવાળાની આ સંતો જલ્દી પધારે, આપણે ગરીબ છીએ, આપણા ઘરે કોઈ આવતું નથી. એનો અફસોસ નહીં કરવાનો, કારણ કે પૈસાવાળાની તો જેને પૈસાની કિંમતની ખબર હોય એવડે એ કદાચ કરતા હશે, પણ કોઈ ગરીબ માણસ હોય અને એને કંઈ સેવા કરી હશે, મંદિરમાં હંજવારી કાઢી હશે, મંદિરમાં પોતું કર્યું છે ને, તો એનું લખાણ તો ઈશ્વર કરવાનું છે સાહેબ. તમારે ક્યાં કરાવવાનું છે કોઈની પાસે? આડંબરથી ભક્તિ નથી સાહેબ. તમારી અંદર સત્યતા કેટલી છે? અને પછી બે હાથ એ ક્રિયા શક્તિ છે, પણ મસ્તક નમાવું આપણે અને ભગવાનને પગે લાગીએ એ બુદ્ધિની ક્રિયા છે. શેની ક્રિયા છે? બુદ્ધિની. ભગવાનને આમ આપણે પગે લાગીએ ને એટલે મારા હાથથી સત્કર્મ કરીશ અને મારું મસ્તક એટલે આ બુદ્ધિને તમારા ચરણમાં સમર્પિત કરું છું. કહેવાનો અર્થ એટલો છે, કોઈ સંતોની હારે તમે બેઠા હોય ને ત્યારે તમને ગમે એટલું આવડતું હોય ને અહીંયા તમારે બુદ્ધિનું પ્રદર્શન ન કરવું. અહીંયા તમારી બુદ્ધિ કામ ન કરે. શું કરે? અને ઘરે બેહીને નક્કી કરો તમારી આપણી બુદ્ધિ કેટલું કામ કરે છે.